વેરી ગુડ મોર્નિંગ, જય Shri Krishna. Welcome to our another vlog. તો આજની સવાર ખૂબ જ મસ્ત છે અને મસ્ત મસ્ત જગ્યા પર અમે પહોંચી ગયા છીએ. તો એટલું મસ્ત સવારનું ઝાકળ, વાતાવરણ ઠંડુ, બહુ જ મસ્ત હતું. ક્યાં આવ્યા છીએ અમે, ક્યાં રહેવાના છે, બધું જ હું તમને ધીમે ધીમે જાણકારી આપીશ. પરંતુ સવારનું વાતાવરણ છે ને ખૂબ બહુ જ સરસ છે, એકદમ સરસ ખુશનુમા વાતાવરણ છે. બધા રેડી થઈ ગયા છે, નીલ અને ધર્મને રેડી કરવાનો બાકી છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, ચાલો પહેલાં ફટાફટ છે ને આપણે બંને રેડી થાય, હજી થોડીક વાર છે ત્યાં તો હું તમને થોડુંક બતાવી દઉં કે ક્યાં અમે આવ્યા છીએ ક્યાં નહીં. તો અમે આજે કચ્છમાં છીએ અને કચ્છમાં જ ફરવાના છીએ અને કચ્છની બધી વસ્તુ, વ્હાઈટ રણ છે, કાળો ડુંગર, એ બધી વસ્તુ અમે જોવાના છીએ. અને અમે રહેવા આવ્યા છીએ એ ટેન્ટ પણ છે, ભૂંગા પણ છે અને કોટેજ પણ છે. તો હું આ બધી વસ્તુ તમને બતાવીશ. સૌથી પહેલાં તો હું તમને જો આ બતાવું, આ વચ્ચે બેસવાનું છે અને જ્યારે પણ વધારે પબ્લિક હોય અથવા તો રણ ઉત્સવ શરૂ થાય ત્યારનું આ સ્ટેજ છે, તો એ પ્રમાણે અહીંયા બધું કરતા હોય. જે જો સવાર સવારમાં નાસ્તામાં છે બટાકા પૌવા અને મસ્ત બધા રેડી થઈ ગયા છે ને બટાકા પૌવાનો નાસ્તો લેવા માટે જો બેસી ગયા છે બધાય. શું
તડકો છે.
તડકો છે? ઓહો, મેં તો કીધું શું હશે. મસ્ત પૌવા બની ગયા છે જો, ગરમા ગરમ.
હું તારી ભેગો ખાય.
હા હા, તું મારી ભેગો ખાજે. ચાલો પેલા છે ને નાસ્તો કરી લઈએ, ફરીથી પાછા આપણે મળીએ.
હાલ, આમાં જ લઈ લે ને, એટલે કોઈ ડીશ બગાડવી નહીં.
તડકો મસ્ત મસ્ત આવ્યો છે.
હાલ.
ના ના, હું ધમુ હારે ખાશ અલગથી. તો ગાઈસ નાસ્તા પાણી મસ્ત કરી લીધા છે અને અહીંયા જો એક ખાટ છે, અહીંયા બેસવાની એક અલગ જ મજા છે. જો અહીંયા બેસવાની એક આમ અલગ જ મજા છે.
તો અહીંયા છે ને જો આ વચ્ચેનું છે, અહીંયા બધી વસ્તુ વધારાની મૂકી છે, ઘોડિયાથી લઈને બધી જ વસ્તુ સરસ મજાની છે. અને ત્યાર પછી આ બાજુ જે જગ્યા દેખાય છે એમાં તમને સૂર્યનો પ્રકાશ આવતો હશે, સનરાઈઝ થાય છે. આ બાજુથી હું બતાવું તમને. અરે અરે આવ્યો, હા. તો આ બાજુ છે ને અહીંયા જમવાની વ્યવસ્થા કરેલી છે. અમે રાત્રે કાલે મેં વિડીયોમાં મૂક્યું હતું જમવાનું, અહીંયા જ મૂક્યું હતું.
આપણે લાઈક કરવાની છે.
હા, અને વચ્ચે જો અહીંયા છે ને ઠંડી હોય ને તો લાકડાનું મૂકીને તાપણું પણ કરવામાં આવે છે. જો અહીંયા સરસ મજાનું છે ને.
હા હા.
અને અહીંયા જો સરસ મજાના કાચના ટેબલ ને એવી બધી જ વસ્તુ છે. અને આ જે છે ને એ બધા જ કોટેજ છે. ચાલો એ તમને બતાવું. અને પેલી બાજુ ભૂંગા છે એ પછી બતાવીશ. સૌથી પહેલાં તો હું કોટેજ બતાવી દઉં તમને. ટ્રેડિશનલ ભૂંગા છે, કચ્છી ભૂંગા કહેવામાં આવે આને. ભૂકંપના કારણે છે ને આવી રીતે ગોળાઈમાં લોકો રહેતા હતા. હવે તો બધી સુવિધા થઈ ગઈ, પણ ભૂકંપ આવે ને તો ગોળ ગોળ હલે પણ પડે નહીં, પડે તો બહારની સાઈડ પડે. ક્યાં છો બેટા? બધું પેક જ છે, હાલો. અને આ સામે દેખાય ટેન્ટ છે, એ ટેન્ટ હાઉસમાં અમે આજે રહ્યા છીએ. હેલો ગાઈસ, કચ્છની મસ્તમાં મસ્ત વસ્તુ હોય તો એ છે road to heaven Dholavira. તો એ તમને હું બતાવું છું. એ જોવાની કંઈક અદ્ભુત જ નજારો છે કે કુદરતે અહીંયા બહુ મસ્ત બનાવ્યું છે. ચાલો શરૂ થાય છે તો હું તમને બતાવું છું, તમે પણ એન્જોય કરો ને અમે પણ એન્જોય કરીએ. તો ગાઈસ જો અમે અહીંયા છે ને થોડીક વાર ફોટો પાડવા માટે નીચે ઉતરી ગયા છે અને આ જે નજારો છે રોડ ટુ હેવન, એટલે રોડ થી તમે સ્વર્ગ તરફ જતા હોય ને એવું લાગે મસ્ત. અને મારી પાછળ એ તમને દેખાતું હશે, પણ ચાલો હું તમને અહીંયા ઊભા ઊભા ફરીથી મસ્ત બતાવી દઉં. જો આખો એકદમ જ મસ્ત દરિયાનો નજારો છે સરસ મજાનો, અને એકદમ જ મસ્ત. જો અહીંયા એ બાજુ રોડ છે, દરિયો છે, વચ્ચે રોડ, અને આ બાજુ જુઓ બહુ જ ફાઇન છે. મને એવું લાગે સામે જે ડુંગરા દેખાય છે ને તમને, ત્યાં એનો કાંઠો હશે. આ બાજુ તો પેલી બાજુ તો કોઈ કાંઠો જ નથી દેખાતો.
પાણીનો અવાજ તે બહુ જ સરસ આવે છે. કેમ પણ કેવો નજારો છે,
બહુ મસ્ત.
જોરદાર. એકવાર અહીંયા કચ્છ આવો તો અહીંયા તો આવવું જ જોઈએ. શું કેવું?
પાણી તૂટવાતા કરે છે.
હમ શું? અરે વાહ. અને અહીંયા જો અમારે ફોટોગ્રાફી થઈ ગઈ છે શરૂ બધાની.
ગાઈસ ગાઈસ જો અમે અત્યારે અમે અહીંયા આ અહીંયા પૂગી ગયા છીએ. અહીંયા મીઠું છે અંદર ને મારા મમ્મી શું કરે છે?
નજારો લેવાનો સરસ.
શું કરે છે મમ્મી?
જો દીકરા, આ છે ને મીઠું હજી જો નીચે એકદમ જ બને છે, પણ હીરાની જેમ ચમકે છે, એટલું મસ્ત ચમકે છે ને, છેક સુધી નજર નાખો ક્યાંય તમને કિનારો નહીં દેખાય ને, એટલું વ્હાઈટ મસ્ત દેખાય છે ને.
ઓલા ક્યાં ભી?
અહીંયા આવી જા, જો બહુ જ મસ્ત વ્હાઈટ વ્હાઈટ દેખાય છે, એટલું સરસ દેખાય છે ને.
ચલ ચલ ચલ, હાલ હાલ હાલ.
લાવ જો બતાવો.
એટલું સરસ દેખાય છે કે જો આ અમારા ગાડીવાળા ભાઈ શૂટિંગ કરે છે ને અહીંયા જો મૌલીની અને ધમુ અને મારા પપ્પા એ બે આગળ આગળ ચાલે છે ને હું ને મારી મમ્મી પાછળ પાછળ ચાલીએ છીએ. હવે ચાલો જોઈએ હવે આપણે ક્યાં જઈએ છીએ ને ક્યાં ક્યાં નથી જતા.
<laughs> જો મેહુલ, અને પાછળ તો જો દૂર દૂર સુધી વ્હાઈટ રણ જ છે. એટલો સરસ નજારો છે ને, તમે વાત જવા દ્યો. મારી પાછળનો આમ એમ થાય છે કે નહીં, કુદરત તો અહીંયા જ છે હો પણ. અને મીઠાની ચમક ચમકે છે એટલું સરસ. કદાચ વિડીયોમાં ના આવતું હોય પણ બહુ જ સરસ મીઠું ચમકે છે,
નીચેથી લે, નીચેથી આ ટાઈપનું નીચેથી લે.
બહુ મસ્ત ચમકે છે મીઠું,
હજી નહીં, નીચે નહીં થોડું.
બહુ ફાઇન લાગે છે હો.
હવે મજા આવી. આપણને તો માણસો ઉતરવા માંડ્યો.
ચાલો. હા
આપણને તો માણસો અહીંયા આવવા માંડે, એને એમ થયું કે આ માણસો જાય છે તો આપણે જાય.
હા, પણ આમ પગ ખૂતી જાય ને એવું નથી, બહુ મસ્ત છે, મજા આવે એવું છે. છે હજી થોડુંક મીઠું ભીનું છે પણ સરસ છે. મેં તો આંગળી આમ કરીને ચાખ્યું હોય, બહુ ખારું લાગે હો આ દરિયાનું મીઠું. આપણે ત્યાં આવે ને એ બધું ફેક્ટરીમાં જઈને એનું બધું કેમિકલ આ તે જે કંઈ આવે એ કરીને વ્હાઈટ આવે, હોય તો વ્હાઈટ જ તે, પણ આજે આપણે જાડું મીઠું આવે ને એ પ્યોર જો આ જ આવે ડાયરેક્ટ જ તે.
અરે વાહ દીકરી વાહ.
જો શું શું છે ને ચાલતો ધર્મ
જો
હું મીઠું ને હમ
હમ જો
કેવું છે
મીઠાના ઓલા ગાંગડા, જાડું મીઠું કઈ ને યાદ તે ડાયરેક્ટ જ. શું
હાલે.
અંકલ?
જો મિત્રો, આ છે આખું વ્હાઈટ રણ થઈ ગયેલું છે દરિયાના ભાગનું, અને મીઠું બધું મીઠું જ છે ઓનલી ફોર, પણ આ બધું વ્હાઈટ રણ કહેવાય આખું. તમે જોઈ શકો છો, જોઈ લ્યો. હજી આ તાજે તાજું મીઠું થયેલું છે. હજી ફેબ્રુઆરી, જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં પૂરેપૂરું રણ થઈ જશે. આખું વ્હાઈટ રણ છે. જે પાછળનો ભાગ દેખાય તે પાણી છે, એ આખું વ્હાઈટ રણ બની જશે. હું તમને હજી બતાવું, તમે જોઈ શકો છો, જો આ વચ્ચે રોડ છે, બે બાજુ વ્હાઈટ રણ થઈ ગયેલું છે. તમે જુઓ, જો દેખાય છે તમને, આ આખું વ્હાઈટ રણ છે. ઓનલી ફોર મીઠું જ છે આ બધું, બધું વ્હાઈટ રણ એકદમ ખારસ. આમાં કોઈ જાતનો કોઈ પદાર્થ ઉમેરવામાં ન આવે.
આજથી પાંચ હજાર વર્ષ પહેલા જ્યારે સિંધુ સરસ્વતી નદી આવતી હતી ત્યારે સમુદ્ર હતું. આ લોકો માટીની ઈંટો ના બનાવી શક્યા કારણ કે બે વરસાદી નદી હતી. તો અહીંયાથી ત્રણ કિલોમીટર દૂર ઉત્તર બાજુએ જોવામાં આવે તો આ લોકોની પથ્થરની ફેક્ટરી મળી આવે છે. ત્યાં હાર્ડ સ્ટોન છે, એના ગોલ રાઉન્ડ વેપન બનાવી દીધા છે. સ્ટોનથી સ્ટોન કટ કરી અને આખું ટાઉન પ્લાનિંગ કર્યું.
એટલે માટીની ઈંટો નથી વાપરી ને પથ્થરનું બધું બનાવ્યું છે એમ ને?
જી.
કે બધી વસ્તુ પથ્થરથી. પથ્થરને ચીપકાવવા એ લોકો શેનો ઉપયોગ કરતા હશે?
મડ, જીપ્સમ, જેગરી અને ચણાનો લોટ.
ચણાનો લોટ વાપરે,
હા, ચણાનો લોટ, ગોળ, માટી અને જીપ્સમ.
જેગરી,
જેગરી, ગોળ.
જેગરી, હા, મડ, કાદવ.
કેમ કે એ સમયે તો કઈ સિમેન્ટ હતી નહીં, તો જો ગોળ, ચણાનો લોટ, કાદવ, આ બધી વસ્તુથી એ છે ને પથ્થરને ચીપકાવતા. તોય હજી પથ્થર એવા ને એવા છે હો, એક પથ્થર એ હેલો નથી. જો આ જે તમને દેખાય છે ને એ જળાશય છે અને હડપ્પીય સંસ્કૃતિમાં ધોળાવીરાના લોકો પાંચ હજાર વર્ષ પહેલા આ જળાશયનો ઉપયોગ કરતા હતા. અને આ જે વચ્ચે તમને દેખાય છે એ કૂવો છે. આખું જળાશય ભરાઈ જાય અથવા તો સુકાય તો અંદર જળાશયની અંદરથી કૂવાની અંદર પાણી રહે અને ત્રણ બાજુ વન ટુ અને એક આ બાજુથી પગથિયા છે, ત્યાંથી તમે સરસ રીતે ઉતરી શકો. આવા આખા હડપ્પીય સંસ્કૃતિમાં અને ધોળાવીરામાં સોળથી તે સત્તર જેટલા જળાશયો છે કે જે લોકો પાણીનો સંગ્રહ કરતા અને આખું વરસ જ્યાં સુધી વરસાદ ના આવે ત્યાં સુધી વાપરતા હતા, એવું ગાઈડ કહેતા હતા. એટલે ગાઈડ રાખેલા છે કે બધું આપણને જાણવા મળે, નહીંતર તો આપણને એવું થાય કે આ બધું પથ્થર જ છે, તો પથ્થર જોઈ જોઈને આપણે છે એ આવી જઈએ એવું છે. પણ કંઈ વાંધો નહીં, ગાઈડ છે તો સારું છે, આપણને ઘણું બધું જાણવા પણ મળશે. ચાલો નેક્સ્ટ સ્ટેપ ઉપર જઈએ. જો અહીંયા જે આ દેખાય છે બાખું, એમાંથી વરસાદનું પાણી આવે સીધું. ઉપર કદાચ ઘરોમાં રહેતા હોય તો છાપરાનું પાણી સીધું અહીંયા આવે, એને વાપરી શકાય, અને ના વાપરવું હોય તો સીધું આ જળાશયમાં વહી જાય. સૌથી પહેલાં વોટર ટનલની મસ્ત શરૂઆત થઈ હોય તો આ સંસ્કૃતિથી થઈ હતી. સરસ મજાનું છે. જોઈ અહીંયાથી જો એ તમને સિમેન્ટનું દેખાય છે ને, આ છેક સુધી ઉપર સુધી જાય છે. અને આ જે દિવાલ છે ને એણે ત્રાસી બનાવી છે, નીચેથી જાડી અને ઉપરથી પતલી, કે જેનાથી દિવાલ છે ડેમેજ ના થાય ક્યારેય અને ઘણા વર્ષો સુધી એમને એમ ઊભી રહી શકે. આ જો હું ચાલુ છું ને એ વોટર ટનલ જ છે.
આ એન્ટ્રી ગેટ છે. આનો છત બનાવે આવી રીતે. છતનું.
પાણી અહીંયાથી જળાશય મળે.
પહેલાંના લોકો બેસવા માટે જો આ પથ્થરોનો ઉપયોગ કરતા, વ્હાઈટ પથ્થર અને આ યલો પથ્થર. આપણે અત્યારે મસ્ત ચેર આવી ગઈ છે, પણ પહેલાં પથ્થરોનો ઉપયોગ કરતા મસ્ત.
ફોટો ત્યાં બેઠો ને લાકડા ઉપર,
અને આ દિવાલો જો તમે, લાકડા ઉપર એકથી એક ગોઠવેલા છે, સરસ. હજુ એમનેમ જ છે.
ફોટો લાકડા ઉપર બેઠો ને ત્યારે
હા,
ખબર જ નહીં ને. આ એક વસ્તુ સારી હોય જોવા જેવી.
હડપ્પીય સંસ્કૃતિના લોકો છે ને એ આ રીતે ગોળ રાઉન્ડમાં શેપમાં રહેતા હતા. આ જે ગોળ નીચે પથ્થર રાખે, ઉપર ઘાસ રાખતા અને લાકડીની કવરથી ફિટ કરતા. અને રાઉન્ડ શેપમાં કેમ રહેતા હતા કે ભૂકંપની શક્યતા પહેલેથી લઈને અત્યાર સુધી કચ્છ ભુજમાં વધારે છે, તો રાઉન્ડ શેપ આપે તો એ રાઉન્ડ છે એ અંદર નહીં પડે, બહારની સાઈડ પડશે અથવા તો આવી રીતે હલશે પણ પડશે નહીં, એટલા માટે એ રાઉન્ડ શેપમાં રહેતા હતા. અને એ સમયનું રાઉન્ડ શેપ જુઓ તમે, ત્યાં છે, અહીંયા છે, એક બીજું આગળ પણ છે. અને હજુ આ એમનેમ જ છે, અકબંધ પથ્થર ને બધી જ વસ્તુ આમ જ છે, એમાં કોઈ ફેરફાર નથી, ફક્ત ઉપર ઘાસ નાખીને રહેતા હતા. આટલું સરસ છે. ની વાત અહીંયા જાણવા મળી છે કે પાણીનો બગાડ કરવો નહીં. એ સમયના લોકો જો આવી રીતે ઘરમાં રહેતા, આ એનું ચોરસ ઘર છે બરોબર, અને એની ઉપર છત બનાવતા, એમાંથી પાણી ટપકે ને એટલે જો આ ટનલમાં થઈને એ ટનલમાં થઈને નીચે જાય. અને આ એની મેઇન ટનલ છે, જુઓ. હા, જો બેન બતાવે છે ને ત્યાં જાતું. અને અહીંયાથી જો ટનલ શરૂ થઈ છે, તમને દેખાતી હશે. જો દાદર પણ છે, અને દાદર શું કરવા રાખવામાં આવે કે એ લોકો સાફ સફાઈ કરી શકે. આટલું સરસ એ સમયમાં એક બૂંદ પાણીનો બગાડ જરાય ન કરતા, ઝાકળનું પાણી પણ સંગ્રહ કરતા.
આ મેન હોલ છે, ઓપન વેન્ટિલેશન, કે માણસ અંદર સાફ સફાઈ કરવા માટે જાય તો એના ખાવા.
જો માણસો સાફ કરવા જાય ને ટનલ, તો એને હવા ઉજાસ માટે આવી રીતે જો વચ્ચે આવા ચોરસ પણ બનાવેલા છે કે વચ્ચે શ્વાસ પણ લઈ શકે અને ટનલ સાફ પણ થઈ જાય. મસ્ત. ત્યારે છે ને બુદ્ધિનો પૂરે પૂરે ભરપૂર કરેલો છે, એક એક વસ્તુમાં ને એક એક પથ્થરમાં.
ત્યારે મોબાઈલ નતો ને એટલે.
અત્યારે મોબાઈલ છે ને એટલે બુદ્ધિનો ઉપયોગ નથી થતો.
ભાભર ટાઉનની અંદર જોવામાં આવે તો આ જેટલું પણ સુધી છે. આ બાજુ મ્યુઝિયમ.
આ આખી સાઈડ છે રણ સુધી જાય.
હા, બસો પચાસ
જો આ જે પથ્થર તમને દેખાય છે ને એ પથ્થરમાં ખાંડવાનું કામ કરતા, જેને હિન્દીમાં આપણે સિલબટ્ટો કહીએ ને એ આ રીતે સરસ સરસ મજાનું આ છે ને પથ્થરમાં ખાંડવાનું કામ કરતા એ સમયે. અને આ બધા જ દેખાય ને બધા ઘર છે. જો
ખાંડડી છે ને, આ ઘંટીનો ભાગ.
અહીંયા ટનલ છે, બતાવું તમને. પાણીનો સંગ્રહ બહુ સારો કરતા હોય એ સમયે. આ બધા જ જો આ ચોરસ શેપ છે, આગળ રાઉન્ડ શેપ છે. મસ્ત વસ્તુ છે સમજવા અને જાણવા જેવી.
જો હડપ્પીય સંસ્કૃતિમાં ભણવામાં આવે છે, એસએસમાં સાત આઠ નવ બધા જ ધોરણમાં આવે છે કે મોહેન્જો દડોમાં સ્નાનાઘર. જો આ એના છે એ આ લોકો સ્નાન કરતા, કૂવામાંથી અહીંયાથી સીધું પાણી આવે અને એ લોકો ઊભા ઊભા નાહી લેતા. અને આ જો તેનો રસ્તો છે. જો આ સરસ મજાનો કૂવો છે, જેની એની બાજુમાં જે વ્હાઈટ પથ્થર થાય છે એની પાછળ મુલતાની માટી છે, એનાથી પાણી ઠંડુ રહેતું. અને અત્યારે જે સ્વિમિંગ પુલમાં સિસ્ટમ આવે કે એક તમે કોઈ પણ એક નળ હોય એ નાખો તો ગંદુ પાણી નીકળી જાય, એ સિસ્ટમ જો અહીંયા જોવા મળે છે. વચ્ચેનો ખાડો હોય ત્યાં વચ્ચે પથ્થર હોય, તે પથ્થર હટાવી લે એટલે નીચેથી પાણી નીકળી જાય. બહુ સરસ સિસ્ટમ છે, એ સમયમાં પથ્થરોથી બનાવેલું જો. અને આ બધું જે હજી ડુંગરમાંથી ખોદ્યું ને વીસ ટકા ખોદેલું છે, એંસી ટકા તો ખોદેલું પણ નથી, હજી નીચે પણ છે આવી બધી વસ્તુઓ. ઊંડો કૂવો છે જો, કૂવામાંથી પાણી બહાર કાઢીને આ ત્રાંસા પથ્થર ઉપર લાવવામાં આવતું અને ત્યાંથી ટનલમાં જતું પાણી. આ જો ઘઉં સંગ્રહ અથવા તો અનાજ સંગ્રહ માટેનું છે. તો ગાઈસ જો સાંજના અત્યારે સાડા પાંચ જેવું થઈ ગયું છે અને અમે જઈએ છીએ હવે કાળો ડુંગર ઉપર ચડવાનું છે આપણે, જ્યાં મેગ્નેટિક આકર્ષણ છે, એટલે મેગ્નેટિક ચુંબકીય જ છે એમ. તમારી ગાડી જો એમનેમ ઊભી હોય ને તોય તે ઓટોમેટિક ચાલે, નીચે ઉતરવા મળે ઓટોમેટિક ને જો નીચે ઉતરતા હોય ને તમે લીવર કે એવું ના આપો તોય ચાલે. અને મસ્ત ડુંગર છે, હવે અત્યારે ચડીએ છીએ ધીમે ધીમે, અમે આગળ ધીમે ધીમે જો ચડતા જઈએ છીએ. ફાઇનલી જો અમે અહીંયા છેક સનસેટ પોઈન્ટ સુધી પહોંચી ગયા છીએ ને મારો અવાજ કદાચ નહીં આવતો હોય કેમ કે બહુ જ બધું પબ્લિક છે અહીંયા જો.
અરે તું કર, આમ રાખ, આમ રાખ. જો આ હોય તને એકવાર શીખવાડું.
અને આ બાજુ સૂર્ય છે, હવે સનસેટ થવાની તૈયારી છે. અંદર છે ત્યાંથી અમે આવ્યા.
નીલો એક વાર
મસ્ત વ્યૂ છે જો,
માર ફૂક.
દૂરબીનથી જોવે છે જો. જો સનસેટનો સમય થઈ ગયો છે હવે, અને મસ્ત સૂરજ દાદા જો ઢળે છે નીચે, હવે દરિયામાં ડૂબી જતા હોય ને એવું લાગે.
ઉપર ચડીને જોતો દેખાય, બેઠા બેઠા ન દેખાય. મોલી ચડીને જો.
વાતાવરણ થઈ ગયું છે એટલું સરસ ને વાત પૂછોમાં, એમ થાય કે અહીંયા ને અહીંયા જ રહીએ. એટલું મસ્ત વાતાવરણ, ઠંડુ એકદમ. તો ગાઈસ જો ફાઇનલી અમે લાસ્ટ ફાઇનલી અમે આજે ધોળાવીરા લઈ લીધું, પછી બીજું શું લીધું, કાળો ડુંગર લઈ લીધો.
બતાવી ન્યા જઈને
એ બધી વસ્તુ મસ્ત જોવાઈ ગઈ છે. અને ત્યાર પછી હા જો વ્હાઈટ રણ લીધું હતું આપણે, સફેદ કલરનું મીઠાવાળું. બધી જ વસ્તુ જોવાની ખૂબ જ મજા પડી ગઈ. અને કાલે અમે કોટેજમાં રહ્યા હતા અને આજે રહેવાનું છે અમારે ટેન્ટમાં, તો થોડીક ટેન્ટની પણ વિઝિટ કરી લઈએ.
ટેન્ટમાં
વિઝિટ આપણને નીલ કરાવશે.
જો ગાઈસ, જો આ આ બહાર જવામાં જો આપણે આમ લાઇટ ફૂલ કરી શકીએ.
બહાર જવું હોય તો આ ફાનસ લઈને જવાનું, ઇલેક્ટ્રિક ફાનસ, બરોબર ને?
હા, આ બંધ કરી દીધું.
સેલ વાળો હશે કે ચાર્જિંગ વાળો?
સેલ ને ચાર્જિંગ વાળું છે ને. ચાલો હજી હું તમને બતાવું,
આ દરવાજો તો બતાય, દરવાજો કેવો હોય ટેન્ટમાં.
દરવાજો અલગ છે. જો આ આ સાઈડ જો, આ સાઈડ થી ખુલે છે જો.
આ પેલી બાજુ પેલી બાજુ ખુલ્લું છે. ઓકે ઓકે, બસ બસ, જલ્દી બંધ કરી દે, તું નહીં પડી જતો દરવાજા.
અને
અરે
અને આ બતાવું, આ રહ્યું ને, આમાં ગરમ પાણી પીવાનું ઓલરેડી આપણને આપેલું જ હોય. આપણે આમાં ખોલી ત્યાંથી પાણી મગાવી લેવાનું આમાં ને વિસરીને આમાં પાણી ભરી ને અને આ પ્લગ લ્યો ને એ ભરાવીને પાણી ફૂલ આમ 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 ગરમ કરી દીધું.
હમ હમ
ગરમ કરીને ટાઈટ હોતી હોય તો પી લેવાનું. અમને ટાઈટ હોય છે એટલે પાણી મગાવ્યું છે ને બાથરૂમનો લેમ્પ પણ મગાવ્યો છે, એ હમણાં આવે છે એટલે ચાલો આપણે હવે જોઈએ.
બાથરૂમ જોઈએ ચાલો. જો આ મેહુલને ધર્મ થાકી ગયા છે તો એ થોડાક આરામ કરે છે. અને આ આખો બેડ છે મસ્ત મોટો, એમાં નવા માટેના ટોવેલ છે, બ્લેન્કેટ છે.
તમને સ્પિનર બતાવું, સ્પિનર
હા બતાવી દે સ્પિનર. જો ધર્મને એક આ નાની ગાડી લઈ દીધી છે અને નીલે લીધું છે સ્પિનર.
એમ્બ્યુલન્સ ને મારું સ્પિનર જો
યે
જો એકવાર બતાવું. જો એ ગયું.
અરે વાહ, કઈ નહીં, ચાલ ટોયલેટ બાથરૂમ બતાવીએ.
ચાલો
એમાં લાઇટ નથી પણ છે સરસ મોટું, એ અહીંયા જ અટેચ હોય.
જો આ આપણું બાથરૂમ જો
જો આ છે ને ટોયલેટ બાથરૂમ છે, આ ગેંડી છે અને અહીંયા જો આટલું મોટું છે સરસ મજાનું.
નાવાનું.
એમાં ગીઝરની સિસ્ટમ છે, સુવિધા એકદમ સરસ, ગરમ પાણી આવે, ઠંડુ પાણી આવે. પણ લાઇટ હવે આવે છે અત્યારે, અમે બહાર ગયા હતા એટલે લાઇટ નથી.
હમ
તો આ સરસ મજાનું ટોયલેટ છે એમ, આને ટેન્ટ હાઉસ કહેવાય. તો આ રીતનું ટેન્ટ હાઉસ છે, ઉપર આ ટાઈપનું હોય.
જો આ ટાઈપનું ઉપર હોય અને ઠંડુ થઈ જાય એકદમ હો, વાતાવરણ મસ્ત લાગે એકદમ સરસ, ઠંડુ ઠંડુ થઈ જાય.
ઓહો,
કંઈ નહીં, ચાલો થોડીક વાર ફ્રેશ થઈ જાય, આરામ કરી લઈએ, પછી અહીંયા જમવાનું છે તો ત્યાં.
અને આ એક અને ઓલરેડી ડસ્ટબિન પણ આપણને આપેલી છે. જો
હા, ડસ્ટબિન પણ અવેલેબલ છે. રેડી ને?
ડસ્ટબિન પણ આ
કંઈ નહીં, ચાલો પછી છે ને જમીએ ને એવું કરીએ, ફ્રી થઈને ફરીથી પાછા મળીએ.
ડસ્ટબિન જો અંદર અંદર જો નાની એવી જો જો એ તો જો અંદર હા વાડી એવી હા અંદર નાની એવી.
<laughs> ડસ્ટબિન થોડી જોવાની.
જો
જો અમે બહારથી આવ્યા ને, જો સરસ મજાની લક્ષ્મી.
એટલો ફોડી જાન ઉતરી બોલ ત્યાં હું ને મોમેગા
હું તમે નિરાંત રાખજો, તાર પપ્પા છે ને. હાલે ભઈલા હાટુ, તાર પપ્પા હાટુ પ્રસાદી લેતો છે.
હાલ મોલે આપણે હાલો હાલો.
જો અમે બહારથી આવ્યા ને તો અહીંયા સરસ મજાની લક્ષ્મી પૂજા થતી હતી, તો અમને પણ એનો લાભ મળી ગયો પૂરેપૂરો અને સરસ મજાની લક્ષ્મી પૂજામાં અમે જોડાઈ ગયા. અને અહીંયા રંગોળી પણ કરવામાં આવી છે, જો મસ્ત રંગોળી કરેલી છે સરસ
મેં પ્રસાદી લેતા હતા.
ફટાકડા લઈ જાવ
મજાની. ચાલો આ બાજુ પણ છે.
સુતળી બોમ્બ તારું કામ નહીં હોય.
પૂતળી બોમ્બ ફોડવાના છે.
અંદર नहीं, बाहर लेके जाना नहीं नहीं અંદર वो सब खराब.
હેપી દિવાળી, મસ્ત બધાને હેપી દિવાળી.
આમાં ફટાકડો ન હતો.
સરસ મજાની રંગોળી છે જો અહીંયા.
તો આ નાના લઈ જા, ફૂલ ખણી હોય એવું.
નાના ફોડો. સુતળી બોમ્બ નો ડબ્બો હાથમાં લીધો.
પૂતળી બોમ્બ નહીં,
એને કોઈ દિવસ એવું ફળ્યું જ નથી.
અરે હાથમાં ફાટી જાય.
પણ હજી થોડું એને કાંઈ ગજુ નથી સુતળી બોમ્બમાં. એ પડ્યો હોય તો મેન મોઢું હરખું થઈ જાય.
અરે એ આપણે કાલનો એક દિવસ બગડે ખબર?
મેં લઈ લીધું આને લઈ લીધું.
સારું થયું, ભલે ભલે લઈ લીધું, ભલે લઈ લીધું.
એને ગજુ જ નથી ને સુતળી બોમ્બ ફોડવાનું.
અગર અગરબત્તી
હું આવું છું. અરે હાલ છે હું તારા હાથમાં?
આ હું આ લઈ જઈએ.
ફૂલખણી ને એવું ભલે ને કરી આવે.
ફૂલકણીથી ઈ થોડું કઈ ફૂલકણીથી થાહે.
इसको भी लेके जा, बच्चों को लेके जा. તાર પપ્પાને લઈ જા.
અહીંયા પણ રંગોળી કરેલી છે જો સરસ.
શું છે આ?
Happy Diwali, happy Diwali બધાને હેપી દિવાળી.
એ તો એમને કરવાની હોય. Happy Diwali.
મસ્ત દીપાવલી થઈ ગઈ હો.
હેપી દિવાળી.
આવું ધાર્યું નતું કે લક્ષ્મી માતાની પૂજા આટલી મસ્ત અહીંયા થઈ જશે એમ.
હા, એ મને બતાવ્યા છે.
સરસ થઈ ગઈ.
મને નીચે સેલ આવે એટલે અર્થિંગ મળે.
બે સેલ આવે, બે સેલ આવે.
એટલે
અરે એની પાસે લાઇટર જ છે.
એને તો રેવા દે, માચીસ રેવા દે.
હા તે લાય, હાલ આપણે જગાઈ લાઈટ.
અરે આ જો અંધારામાં રોકેટ થાય છે અહીંયા તો.
ઓલો ભાઈ તો પણ પાસે ઊભો હતો.
ये तो इधर ही इधर ही सब कुछ तुझे इधर मना कर रही हूँ।
ક્યાં કરવી આ ફૂલકણી? હાલ મમ્મી ઓલી બાજુ.
અરે પણ થોડુંક આગળ લઈ લ્યો ને.
લાય એ લાઈટર, હાલ તારું.
હા બસ થોડુંક આગળ
લાય મોલી ફૂલખણી કાઢ ને. એકમાંથી પછી બધી કરવા માંડજો.
જરીક જ રાખ. હા
હાલો કરવા માંડો બધી.
કર કર
બીજી કાઢ લાય, બોક્સ ક્યાં કાઢ.
હાલે મેળ દેવા.
ઓલા નાના નો લેવી.
એ મેહુલને ફોન કરો તો ધમુન લેતા આવે
મોલી કન્યા
હાલે
લઈ લે.
ગેટે, અને કે ફૂલખણી છે.
લે, હાલે
ધીમે હો. એક એક એટલે કરવા મળે.
એ થોડું ફૂટે.
ભલે ને જરીક તો કર.
એ મમ્મી,
આ ને હવે
લે લે તું બીજી
એ
રોકેટ કહું છું,
દે.
મમ્મી આને કાંઈ એટલે કરવા મળે.
હાલે હાલે, આને દેજો.
વાહ
લઈ દો.
પેલી હળીઓ હોય ને ગરમ,
સરક જાઓ સરક જાઓ, બોમ હે બોમ.
અરે એ તો મેં આમ નાખી.
એમ આજે આમ નહીં.
એ બોલે તાર નથી જગાવી. એક જગાઈ.
આપણે લેવો તો થાત રસ્તામાંથી બે.
લે કુલદીપ, મારો લેજે. લઈ સીલું હોય તો જોજે, એ પગ ઉપર નહીં નાખતો.
આ લાવો એક.
બસ હવે છેલ્લી છે, છેલ્લી છેલ્લી છે હવે.
લીજે લીજે.
આ નથી, હવે પૂરી થઈ ગયું.
લાવો.
હા, કઈ વાંધો નહીં. આ મેહુલ જોજો, એ પગ ઉપર ન નાખે.
હજી હતી અંદર
જમુ આ ઘરે છે પગથી.
હવે નથી બેટા.
અંદર હતી.
Happy Diwali, happy Diwali.
પણ આ જ બધા મનાવે છે ને.
આમ ફેરવાય જમુ.
હાલો, પૂરી થઈ ગઈ, મૂકી દે, મૂકી દે, મૂકી દે, પૂરી થઈ ગઈ.
આલે આલે આ લઈ લે.
આલ્યો આલ્યો આલ્યો.
જો અહીંયા ક્યાંક ક્યાંક તો અવાજ આવે છે હવે ફટાકડા ફોડવાના. ને હવે ભૂખ લાગી ગઈ છે, ટેબલ તો ગોઠવાઈ ગયા છે, જમવાનું આવે ત્યારે સાચું. આ બાપ દીકરો અહીંયા જો રમે છે રાડે રાડ. અય, શું રમો છો? લે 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 લે, કેમ પપ્પાને મારશો? ઊભો રહેજે, ઊભો રહેજે, ઊભો રહેજે. સરસ લાઇટિંગ થઈ ગઈ છે. જો માનું બને એટલે ખાઈ પી લઈએ. ભૂખ ભૂખ ભૂખ.
આજ માટે આ છેલ્લો વિડીયો, કાલે નવો વિડીયો બનાવશું આપણે. અને કાલ રાતની દસ ત્રીસ વાગ્યાની આપણી સુરતની ટ્રેન છે. પછી નવા વર્ષ આપણે સુરતમાં મનાવશું.
બરોબર છે ને કાલનો આપણો છેલ્લો દિવસ.
હમ
મજા આવી ને? પણ કેમ થયું,
બહુ મજા આવી હો.
મજા આવી ને? બહુ મજા આવી.
મજા આવી ને મેહુલ?
મેહુલ ને પૂછે એને પરાણે પરાણે હાથે.
કઈ ઘટતું હોય તો કહેજે,
કાંઈ ન ઘટે,
એક ડબલું પાણી જોતું હોય તો મળશે.
ઘટે ઘટે થોડાક પૈસા ઘટે, બીજું કઈ ન ઘટે.
જિંદગી ઘટે, પૈસા કોઈ દી ન ઘટે.
એ વાત સાચી.
જિંદગી ઘટે, જિંદગી ઘટે ફરવા માટે કા.
અય, એ બહુ ટાઢું છે એલા.
હવે ગરમ થઈ ગયું છે,
મને ખબર છે.
કઈ નહીં, તો આજ માટે આટલું જ તે.
ક્યારનો બંધ
અને કાલે ફરીથી નવા વ્લોગ સાથે ફરીથી મળશું. અને કાલનો ધર્મ, કાલનો અમારો છેલ્લો દિવસ છે, તો હવે કાલે શું કરવાના છીએ તો કાલે ખબર. પણ અત્યારે બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. ફરીથી મળીએ પાછા કાલે નવા વ્લોગમાં.
વિડીયો ના નહીં હો,
હું હું બોલ.
વિડીયો ના નહીં એટલે આયા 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 રહેવાનો.
હા, વિડીયોનો છેલ્લો દિવસ નહીં, અહીંયાનો છેલ્લો દિવસ એમ ને, પણ એ તો કાલે.